જય માતાજી, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. આપણે આવ્યા હતા વાડીએ. વાડીએ આવીને જોયું ત્યાં તો બાજુના ખેતરમાં વાવેતર હાલતું હતું. તો કીધું હાલો આટો મારી જોઈએ બાજુના ખેતરમાં શું હાલે. આપણે કટકી લીધી છે ને, વાવવા દીધી હાંખે, તેમાં વાવેતર હાલે. એને ટ્રેક્ટરને બધું હાલે, તમે જોવો. કીધું હાલો તમને બતાવું નજારો જરાક. બાજુના ગામવાળા ભાઈ એને વાવવા દીધું છે. ડુંગળીનું વાવેતર હાલે. આ બાજુવાળા ભાઈ છે, બાજુના ગામવાળા વાવવા દીધું છે આપણે. આ વાવેતર હાલે ખેતરમાં જો. શું વાવ્યું અરવિંદભાઈ? શું વાવેતર કર્યું? ડુંગળી.
ડુંગળી.
આ અમારા અરવિંદભાઈ છે,
હા હા.
આપણા મિત્રો છે, આપણી જમીન વાવે અરવિંદભાઈ શિવરાજગઢ. ડુંગળીનું વાવેતર કરી દીધું ચાલુ. હવે અરવિંદભાઈનું ટ્રેક્ટર જોવો તમે, જૂનુંવાળી ટ્રેક્ટર છે અરવિંદભાઈનું. હા, કેટલા વર્ષ જૂનું અરવિંદભાઈ? કેટલા વર્ષ જૂનું ટ્રેક્ટર છે?
દો વરો.
દસ વર્ષ જૂનું છે. જો તમે, તાકાત હજી એવી ને એવી ને એવી ને એવી તાકાત હો હજી
હા. હે, આનો ફોટો પાડો આનો.
છે ને.
ધોરિયો કરવાનું સ્પેશિયલ.
જો અરવિંદભાઈ કે આ ધોરિયો કરવાનું સ્પેશિયલ બનાવ્યું, જોવો એને. જો ધોરિયો કરવા માટે કેટલા કિલોનું અરવિંદભાઈ?
એ હવે પંદર વીસ કિલો આવે હો.
મણ એકનું આવે. જો સીધો ધોરિયો થઈ જાય, ખેડૂને કઈ મહેનત જ નહીં કરવાની. વાવેતર થઈ જાય એટલે વાહે હાંકી નાખવાનું, બરોબર ને?
બરાબર.
આઈસરથી વાડી આવી ગયો તો પેલા ઢોરને નીણ નાખી, પછી કીધું હાલો બાજુમાં વાવેતર હાલે ત્યાં આટો મારી આવું. પાછો વાડી આવ્યો, એ ભાઈને કંઈક ટાટર કે એવું કાઢવાનું, મેં હાલો કાઢી દઉં. પાછો આવી ગયો વાડીએ. આજે એક્ટિવા લઈને આવ્યા છે, તડકા જેવું છે ને, કીધું એક્ટિવા લેતો જાઓ. ઢોરને તો બધાને નીણ નાખી દીધી હતી આપણે સવાર વહેલા આવીને. વાસળી છૂટી ગઈ લાગે, જો જોઈ, વાસળી છૂટી ગઈ, જો વાસળી છૂટી ખાઈ. જો ગૌરી શું કરસ? હે, બધાને જ પાલો નાખી દીધો. કીધું ભાઈ સારવા નથી જવાના, કીધું પાલો નાખી દે. પાલો નાખી દીધો, બધા ખાઈ.
ધુવાણો કર્યો પણ ઊંધો જાય છે. જો બે ભેગી ખાઈ છે. આજ બ્રેકર તો છોડાવી નાખ્યું જેસીબીમાંથી, બકેટ હાંકવા ગયા હે. કુકડા બોલે હે બહાર આવવા હાટું. આ બધા ઝાડવા વાવ્યા ફૂલના ને સોના ને બધા પાડીએ. આપણો રાજા હૂતો હે, જો રાજો જોયો રાજો. હજી આપણે ઓલી વાડીએ જવાનું છે હાથી હાંકવા, પછી તમને ત્યાંનો વિડીયો બતાવું. હજી અરવિંદભાઈનો ભાગ્યો છે, જમીન ઓવર રાખીએ ને. શું વાવ્યું? ડુંગળી વાવી. ઠેક, ડુંગળી વાવી છે. હવે ટાટર જો આવ્યો છે અને મેં કાઢી તો દીધું છે. એ હે કે આવડું આ હે? હે હા તો લઈ જા. આ છે ને. હાલો તો આપણે ઓલી વાડીએ જવા નીકળી ગયા હી, ત્યાં હાથી હાલે છે સમજ્યા. તો કીધું ત્યાં આટો મારી આવું અને જોઈ આવું કેટલું હાથી આવેલું છે, નીંદવાનું કેદુનું હાલે. હમણાં એ વાડીએ કંઈ જવાનું નથી. કીધું વાડીએ જઈ આવી, આટો મારતા આવી. ધાર ચડીને જવું પડે જો આપણે ખેતરમાં બીજે. આ લીલાની કટકી છે આપણી. આમાં ડુંગળી વાવવી છે. હજી કાંઈ આમાં દાંતીની હાઈકું હે, બે દીથી વરાપ દીધી છે. હવે બે ચાર દી વરાપ રહે તો ડુંગળી વવાઈ જાય આપણે, ઉપાધિ નહીં કાંઈ. ડુંગળી વાવી દેવી. આમાં હજી દાંતીને રાપાઈ જ મારવાનું છે. કાકાની વાડીનો બગીચો છે, આંબા નારિયેળી ને બધું વાવ્યું છે. એને માંડવીનું વાવેતર કરી નાખ્યું છે, હવે પાવાનું છે. જો વાડીએ કન્ટેનર રાખ્યું છે બધો માલ સામાન ભરવા. તમે વાડીએ બધા મિત્રો શું રાખો છો કોમેન્ટમાં જણાવજો સામાન ભરવા. અમારા કાકાએ તો કન્ટેનર ઉતાર્યું છે. જો મકાન બનાવવાનું હતું પણ વરસાદ આવી ગયો એટલે હવે કે ચોમાસા પછી કામ ચાલુ કરશું, અત્યારે તો કંઈ થાય નહીં. ધીમે ધીમે હાલ્યા જાય. હોન્ડા લઈને તો એક્ટિવા છે એટલે કંઈ જવું નથી, નકર તો હોન્ડા હોત તો લઈને જાત. કેળામાં ગારો બહુ છે, એક્ટિવા સ્લીપ થઈ જાય આપણું, એટલે કીધું હાલ્યા જાય ધીમે ધીમે. હજી એક ખેતર વટીને પછી આપણી વાડી આવશે. એક ખેતર આખું વટી જવાનું. આ બીજા કાકાનું ખેતર આવી ગયું, કપાસ વાવ્યો હોય ને, જો તમે. અને અમારું ખેતર પૂરું થાય પછી તરત જ આવી જાય ભાદર નદી, ભાદર ડેમ. એ તમને ત્યાં જઈને દેખાડી હું. હાલો વિડીયોમાં જોડાઈ રહેજો છેલ્લે લગી. હવે આપણે વાડીએ તો પોગી ગયા છીએ, પણ હાથી હવે આ કટકામાં તો ક્યાંય દેખાતું નથી આખામાં. હવે એટલી કટકીમાં જોઈ આવું હાકે હે કે શું છે કંઈ, કેમ કે અહીંયા તો ક્યાંય દેખાતું નથી હાથી આપણને. આ કપા આવ્યો આપણે અહીંયા આવડો આવડો થયો, જુઓ તમે. સામે દેખાય ભાદર ડેમ આવી જાય. ઝૂમ કરીને બતાવું તમને, દેખાય તો આમાં તો બહુ નહીં દેખાય. અહીંયા આપણે ગોડાઉન કે કાંઈ નથી આ વાડીએ, ખાલી કૂવો હે એક. એમાં કેટલું પાણી ભર્યું જોઈ જોઈએ. હમણાં તો આપણે કાંઈ આવ્યા નથી ઘણા મહિનાથી. વાડી માથે ભરી જો મિત્રો. હાલો તો હવે હે ને હું નીચે હાલ્યો જાઉં. બીજી કટકીમાં લગભગ હાથી ત્યાં જ હાલતું હોય છે. ખડ વધારે હતું એમ કહેતો હતો ખેડૂત સવારે. મેં હાલો તો આટો મારી આવું, તમને બતાવું. હાલો ભાઈ ત્યાં હાથી હાલે છે કે શું છે. તો ફાઇનલી હાથી અહીં હેઠે આપણે કહેતા હતા એમ કટકીમાં જ હાલે છે. જો આ ગોપાલને બાપ દીકરો બે હાથી હાકે છે. જો બાપ દીકરો બે કંઈક વાતું ખૂબ મંડાણા છે, દાંત કાઢે હો ભાઈ. જો માથે ચડીને હાથી હાકે. મને સવારે એમ કહેતો હતો પાણો મેકીને હાંકવું. જો તમે જો બે જણાનું વજન થાય, હાથી ખેંચી શકે કોઈ દી ઢાંઢો નબળો રહ્યો ને. જો હજી છે આને કંઈ દયા જેવું કેવી રીતે હાકે. જો જોયા ને બાપ દીકરો જોયા બે ખ્યાલ કરે. જો જો જોયા બાપ દીકરો બે ઢાંઢાને જો મૂતરાવી દીધા. એ આને શું હોય. જો બાપ દીકરો બે. આ દિલો આ આપણો ખેડૂ છે, આ એનો સન છે ગોપાલ.
કેટલા જોવે?
ઢાંઢાને વિહામો દીધો ઘડીક. હવે ખડ બહુ થઈ ગયું જો તમે.
એક બાજુ નિંદામણ હાલે હે. આ બિચારા અમારા કેદુના ખેડૂ પંદર દીથી નીંદે, પણ હવે કોઈ કાંઈ જાતું નથી. આ સૈયાની દવા કોઈ પાસે હોય તો કહીજો અમને. સૈયા જાતા નથી. જો કપાની હાયરો ઊભા હે, આમાં દેખાય તમને આ કપાના છોડવા હે, હાયરો હાયર સૈયા ઊભા હે. અને આ ભાદર નદી, ભાદરનો ભીમો પાણી પીવા માથે ઉતરો હવે ઠાયકો હે, હાથી હાકી હાકી કીધું પી લે પાણી. જો મિત્રો ડેમના કાંઠે માલધારી ઢોર સારે. જો તમે સોમાં હું નથી નકર અહીંયા લગી પાણી ભર્યું આપણે. બે આઈલા આવે. આ જગાભાઈ ભડવાર આપણા ગામના, એની પાસે ખૂબ પૈસા હો. પ્લોટ બનાવે મોટો, હું તમને બતાવી ક્યારેક જાય હું ને આપણી બાજુ પ્લોટ બતાવશું. પ્લોટ વાયરો મોટો, જબર પ્લોટ વાયરો, પચાસ સાઠ. કેટલી ભેહું છે ભાઈ?
ચાલી ગયું હોય.
ચાલી જેવી ભેહું છે, મોટો માલધારી છે. જો આ બધી ભેહું એની જ સરે. જો તમે, આ મોટો માલધારી છે પપ્પાઈ અમારે. જો આ પપ્પાઈ ચાવડિયા પરબતભાઈ ભેગા આવતા રહી આપણે અહીંયા લગી હોન્ડામાં. હવે આયલા જ આ વાઘ કોકનું ગરી ગયું છે વીડીમાં, જોઈ લે કેનું છે. જો ઘેટા બકરા જોયા, ઘેટા જોયા. જો દાદાના ખેતરમાં વાઘ મેકી દીધું છે દેવી પૂજકના ભાઈ ને આપણે ભાવેશભાઈ. તો હું વળી પપ્પાભાઈ ભેગો આવતો હતો, આના પપ્પા ભેગો ત્યાં ભારી ગયો. મેં ઘડીક દોસ્તાર પાસે ઊભો રહો, વાતચીત કરું કીધું. બધા આવી ગયા. શું છે ભાઈ વરસાદ પાણી કેવા છે?
પાણી હારા સરવાનું મળી જાય.
સરવાનું મળી જાય છે?
હા, તમે પાછા રગડો હો, હાલવા કેડે દેતા નથી.
જો આ તરત જો મસાલો કાઢ્યો. જો
સમજ્યા? બાપુ પાછા ના પાડે છે.
આ દાદા આવ્યો. દાદા જય માતાજી કહી દો બધાને, જય માતાજી કયો.
માતાજી જય માતાજી, માતાજી આપણે માતાજી કરવાના છે. જય માતાજી.
હા બસ.